છે કોઈ? હે? હે? લૂમ ઉઠાઈ લેવાની છે આજ તો. કોણ આવે જોવું મારે. મારી દશા બગડી ગઈ એવું લાગે.
ઓય બે, ઓય ઉભો રે. એ લે, લે ઉભો લે. કોને પૂછી ના લીધું ત્યાં?
પૂછીને એટલે? પૂછીને એટલે?
અરે મને તારે પૂછવું ના જોઈએ?
મને લઈ જાઓ, મારો છોકરો બીમાર છે, મને લઈ જાઓ.
અલ્યા, તારો છોકરો બીમાર હોય એમાં હું શું કરું લ્યા?
આવું ના કરશો ને, લઈ જાઓ ને, ઘરમાં છોકરો બીમાર છે.
તારો છોકરો બીમાર છે તે મને મારી લ્યા.
લઈ જાઓ ને, આવું ના કરશો, મારો છોકરો બીમાર છે, મને લઈ જાઓ ને. લઈ જાઓ ને, આવું ના કરશો.
એક તો મફતનો કેરા લેવાન પણ મને મારી ગયો મારા ખેતરમાં.
શું છે? શું છે? ના ઘેર આવું ના કરશો. હા, મને લઈ જાઓ.
આ તો લે સાહેબ સાહેબ કરી મારે છે મને આવ્યો.
ઘેર લઈ જાઓ ને, આવું ના કરશો.
ચોર ચોર ચોર.
કોકના ખેતરમાં કેરો કરીને આયા, ચશ્મા પહેરીને ચા ફરો?
કોકના ખેતરમાં એટલે શું કરીને આવ્યા તને ખબર હે પેલા?
આ લૂમો કરવા ગયા હતા યાર.
એ સૈન્યન ખેતરમાં લૂમ લાયો, ઉપર એને થાપટ મારી અને કેરો લઈને આવ્યો. ખબર તમારે ના થાય એવું નીકળ હેડ ઉપર હેડો.
ના હોય લ્યા.
એક તો કાલો થયો, મને માર્યું અને કેરો લઈને નાહી ગયો કાલો. લે અલે મગના, શું કરે લે? શું કરે લે તું? અલ્યા તમે ઊંઘતા જ રહેજો, આપણા ખેતરથી લોકો કેરો વાળી જાય છે ને તમે ઊંઘતા રહેજો લે. અલ્યા આ તો હેને તું આય.
કયો હતો એ? તને મારી જ જોયો.
એ આ તો અલ્યા એ આ બાજુનો હતો.
એ બાજુનો હતો તે તને મારી જ જોયો. તમને આવડું મોટું શરીર હે તારું.
અલ્યા પણ આપણી કેરમ હી કેરા વાળીને એવો દોટ મેલી તે હું પાછળ પડ્યો.
એટલે
તે મને પછી હે ને મેં ઉભો રાખ્યો ને તે મને કાલુ કાલુ બોલવા માંડે, પગે લાગ્યો, મારો છોકરો બહુ માંદો, મને કેરો આલો કે એવું કર્યું, નેચો નમ્યો.
હા,
પછી આમ ઉભો થઈને બે થાપટ મને મારી.
હા, અરે તને થાપડ
થાપટ મારી. અલ્યા, એ તો કેરો હતી એટલે નકન છે ને.
હા.
એને હું એવો ભમાવત ને આ જિંદગી કેરમ પ્યાસતો ભૂલી જાતે વયો.
હા. એવું હે તો આપણે એમ કે છીએ.
અલ્યા, જઈએ એટલે વાફેર એમ નહીં જવાનું.
તો આફત તો હું આવો હો.
એને હા હાલવાનું છે ખાટ્યું બસ.
નાખે હું આપે.
હેર તું.
હેટા હેડ.
લે ચો હેડા બે ભાઈઓ.
અલ્યા, આ નતો.
અરે આવ્યો તો હા તો શું હે તા? હા.
અલે હું નતો યાર.
આ નતો, પેલો આપણા ગામમાં નહીં ડોન જેવો બનીને ફરતો એવો હતો.
વાન જો અલે તે કિરણ લૂમ લઈને જતો જોયો કોઈને પા?
અલે આ બી જ મન મળ્યો.
એવું ચો આગળ?
અલે હે ઘરે જ મળે તો મન કે તને ભમાઈશ કે એવું કીધું મને.
એ બાજુ એન મારવા જઈએ હે.
હવે
ઓએ.
હા તો હું હોત આવું હેડો.
હા ભાઈ.
હે તા ઘર બતાવ મન.
હા.
એ ડોન હોય ને આખા ગામનો, તો આજે એવો ડોન પણ ભૂલી જશે લ્યા. આમ બે ભાઈ નીકળ્યા છે દંડા લઈને, જોજે તું આજે એને ચેવું આલે. હેર તું.
લે હેડો.
હે તું ઘર બતાવ મન.
લે આ બાજુ, આ બાજુ હોય, આ બાજુ,
કઈ બાલ્યા?
લે પા તા કેને હે એને કયો હતો એ
આ બાજુ, આ બાજુ.
આયો હતો.
આવે હતો.
હા, ખાવજના જડબા ચીરી નાખે વા ભાઈઓ છે મારા હારે. એક તો ધારે ને મારે, બીજો જડબા ચીરી નાખે.
પણ આની વાત કરો આની.
અલે, એની જ વાત કરો સુન.
હું તો ખાલી લાવ્યો તો કેરો ના કશું નતો.
તું કેરા લઈ કે હે
આવું ના કરો, માફ કરી દો, આવું નહીં લાવું કોઈ દાડો.
અલ્યા, પણ તું એવું કહેતો હતો કે મારો છોકરો માંદો છે એટલે કેરો લઈ જા, પણ તું બેઠો બેઠો ખાઉં છું.
તો મોદો હે એ દવાખાના દાદા દવાખાના લઈ તમે લઈ જાઓ, લઈ જાઓ, જાઓ, લઈ જાઓ.
એને સિંહ પાછી રૂમ હે.
બે
એ
એ ધ્યાન મારી કેમ
બે બે આવું ના કરો, આવું ના.
અલ્યા, આવું જ કરતો તો પેલા એવો.
એ બહુ કાલો છે હે.
હા, લઈ જાઓ, લઈ જાઓ, જાઓ, લઈ
એ સિંહ રૂમ હેરો હવે નહીં મારે એ તન.
તું મારજે એના ફેર.
આ પર તો મારું એમ. અરે
આવું નહીં માર, આવું નહીં માર, આવું નહીં.
જો આવું જ કરે એવો ચાંદ લ્યા, એમ કરી મારી જાય બધાય. અને
એ જોવાન હોય એવું કઈ હે જોઈ ના જઈને
ના ના, મગર કોઈ કમાવનારું નહીં કશું. મારા ચોર.
તે ચોરી કરવાની ચોરી.
અલ્યા, પણ ઓય, એક વાત સાંભળ તું મારી.
બોલો.
તે ઘેર આવીને કહ્યું હોત, મોડે કેરા માગ્યા હોત તો અમને હાલત લ્યા.
પણ ભૂલ થઈ ગઈ, બસ, આવું નહીં કરવું.
અમે મફત જ કેરો હાલત તો ના પૈસા લત તા જોડ કમાનાર ના હત તો ભૂલ થઈ ગઈ.
ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. શું છે?
અરે આયો અરે બપ્પા
હેડ હેડ આમ બે બે આમ બેન જતા રહો, જતા રહો બધા.
મગના મગના
બેન જતો રહો.
તને તું મારવા હેડો.
હેડો.
જોજે,
આખા ગામમાં કોઈ નામ નહીં લેતું, ખબર છે?
મારો અમે આ લઈ ગયો. મારો.
આખા ગામમાં ટણી કરી ગયો લે વયો. પણ આપણે જો ટીપાઈ ગયો ને
આપા ખેતરમાં ખેતરમાં ચડી જાય.
તો તમે ત્રણ હતા એટલે જો ખાલી છોડી દેજો, બતાવું તને ત્રણને ના ભમાવું.
તમે મારો.
છોડ દે ખાલી.
એ બાતા હજુ આ વયો છે ને નહીં આ લે, આ તું
બાજી નાખ્યા, પગ બાજી નાખ્યા બાપા.
ભાગી જાય. અમાર હોમે પડે ને એટલે ભાગી જાય ભલ ભલું.
હવે કોઈના ખેતરમાં જઈશ? હે?
આ જો, આ જો, આ ટોટિયા ભાઈ છે તો કેટલી તાકાત કરે છે.
ખાલી એકવાર છોડીને બતાવજો મને, પછી તમે પાણી કોણ બતાવું.
તું એમ કે કોઈના ખેતરમાં જઈશ હો?
નહીં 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 જો, કોઈ દાડ નહીં જો, કોઈ દાડ નહીં.
અને આ બસ એમ
નહીં, પડી જાય હે?
મગના
હજુ પાછી દાદાગીરી કરશે બે ને જે.
બરાબર, હું કોઈ દાડ કોઈના ખેતરમાં નહીં જાઉં ભાઈ.
કોઈના ખેતરમાં ચોરી કરીશ લે?
ના ના ના,
ચાલનો હું તને એ જ કહું, પણ તું માનતો ચમ નહીં?
નહીં જતો.
તારે કેવું ખાવું હોય તો લઈ જો અત્યારે ના પાડી હતી.
સારું, આવું લઈ જાઉં, આવું લઈ જાઉં.
મગન ના ના છોરે આવ,
હે લૂમને લે.
હવે મન છોડ દો, મન છોડ દો,
આપણે શું કરવી લૂમ?
આ તા લૂમ ખાઈ લે જા.
મન છોડ દો. હવે છોડ દો, ભૂલ થઈ ગઈ, આવું નહીં કરું. આ તો એકલો હતો એટલે કઈ શું મને મારે આખા ગામમાં કોઈની તાકાત નહીં. આવે મારી જાય માઈક આંગળી.